બગોદરા મંગલ મંદિર માનવ સેવા પરિવાર અને પોલીસ સ્ટેશનના તમામ જવાનોને બ્રહ્માકુમારી બહેનો દ્વારા ઓમ શાંતિ ઓમ રાખડી બાંધીને રક્ષાબંધનની પૂર્વે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. હિન્દુઓનો પવિત્ર તહેવાર રક્ષાબંધન થોડા દિવસમાં આવી રહ્યો છે, તેવામાં ધોળકા અને કાસિન્દ્રાના બ્રહ્મકુમારી બહેનોએ મંગલ મંદિર માનવ સેવા પરિવાર કે જ્યાં રસ્તે રઝળતા પણ પીડાને દુખી નિરાધાર માનવીઓની સેવા સારવાર કરવામાં આવી રહી છે, ત્યાં દુખી નિરાધાર માનવીઓને અને બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફને રાખડી બાંધી રક્ષાબંધન પૂર્વે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ દિનેશભાઈ એમ લાઠિયા, મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે જ્યારે પંડ પીડાયત રઝળતા દુઃખી નિરાધાર જ્યારે બિનવાર્ષિક લોકો માટે અમારા જ્યારે આપણા હિન્દુના ઉત્સવો દિવસો માટે રક્ષાબંધનના દિવસમાં અમારા કાસિન્દ્રાના બહેનો અને ધોળકાના બ્રહ્માકુમારીના ઓમ શાંતિમાંથી બહેનો આવીને અમારા તમામ દુઃખી લોકોને, પીડિત લોકોને રક્ષાબંધનનો ઉત્સવ ઉજવો અને અમારા બગોદરાના જ્યારે પોલીસ જવાનો, ઇન્સ્પેક્ટર અમારા સાવડા સાહેબ અને સાથે બધા પોલીસ ડિપાર્ટમેન્ટનો જવાનોનો પણ રક્ષાબંધનનો આજે ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. અને હર સાલ આ બ્રહ્માકુમારીમાંથી બહેનો આવીને આવા દુઃખી લોકોને જ્યારે રાખડી બાંધે કે અમારા દુઃખી લોકો એટલા બધા ખુશીને આનંદ માણતા હોય છે કે જ્યારે પોતાની બહેન હવને તહેવાર ઉપર યાદ આવતી હોય છે તે એ પોતાની બહેનોનો જે યાદ છે એનું આ પૂરું કર પૂરું કરે છે. એવા કાસિન્દ્રાના બહેનો અને ધોળકાના બહેનો આવીને પોતાની બહેનોની યાદ શક્તિને પૂરી કરીને ભાવ અને પ્રેમ પૂરો કરે છે એ બદલ અમે કાસિન્દ્રા બહેનોના ધોળકાનો આભાર માનીએ છીએ. જય જય ગરવી GUJARAT. Thank you, આભાર.